સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના ચલાલી ગામ પાસે ઓવર સ્પીડે આવતા ડમ્પર ચાલકે રાત્રિના સમયે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ડમ્પર વચ્ચેનું ડિવાઈડર કૂદી સામેની રોંગ સાઈડે જતું રહ્યું હતું. તો બીજી બાજુ માંગરોલી તરફ જઈ રહેલા બાઇક પર બે મિત્રો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બંને મિત્રો ઉપર ડમ્પર ચડી ગયું હતું અને તેઓ રોડ પર ઘસડાયા હતા. ત્યારબાદ બાઇકને ઘસડીને ડમ્પર નાની કેનાલમાં પડ્યું હતું, જેમાં બંને મિત્રોના કરુણ મોત નીપજ્યા હતા. ડમ્પરના ચાલક પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો અને કાબુ ગુમાવી બેસવાના કારણે આ અકસ્માતની ઘટના બનવા પામી હતી. ત્યારે બાઇક સવાર બે મિત્રોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા. મૃતકનું નામ અક્ષર પટેલ અને હાર્દિક સોલંકી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ બાબતે ચકલાસી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પી જે પરમાર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Reporter Rajendra Gohil, secular Gujarat news, Kheda.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.